ખરી ને?
બાપુ
કારણ કે દેવ દેવને ઓળખે, મોણો મોણો ન ઓળખે.
ખરો ખરો માં.
અને હાડા ત્રણ રસ્તે જઈને ઊભી રહી એટલે મારે લમણા વાળવાના વેળા આવી એટલે ધોળી ધજા દેખાણી, હમું મહાદેવજીનું મંદિર હતું.
વાહ વાહ.
મને ખબર નહીં હો.
ખરો ખરો મારે.
તો મહાદેવજીના મંદિરે મેં સલામ ધરી મહાદેવજીને કીધું કે મહાદેવજી, મારે તારા ગામનો માણસ હોય એમના ઘેર જવું હોય.
માં.
કઈ જ્ઞાતિ કીધી ભાઈ? રાઠોડોના નેહડા જવું.
હા મારી.
એટલે મહાદેવજી કે મારે સોમવારે ગરાગી હોય, રાતે અમારે રવિવારની રજા,
હા, આજ રજા. બાપુ બાપુ.
તો ચેહર તારા હંગાત અમે આવીએ, તારા ઘરે બતાવીએ.
ખરો. હા મારી.
કીધું મહાદેવજી એટલું કરો તો રાતે મારે રવડવું ઓછું પડે.
વાહ વાહ.
એટલે મહાદેવજીને અમે બે વાતો કરતા કરતા હેડે એટલે ગ્રામ પંચાયતની કચેરી આવી કોઈ અને હોમી ઓગણવાળી છે.
ખરો.
એટલે ગ્રામ પંચાયતની કચેરી આવી પાછી લમણો વાળવાની વેળા આવી કોઈ.
મા મા મા.
એટલે હોમી શક્તિ માતાનું મંદિર હોય કોઈ, મને ખબર નહીં, હું તો ખાલી ગપ્પો મારું.
જય જય મારી. હા
એટલે શક્તિને સલામ ધરી કીધું, શક્તિ તારા ઝાલા આયા છે મારા જોડે અને તારા ઘેર મારે જવું હો, કે હેડ બુન ચેહર તને લઈ જવું.
હા.
એટલે ત્યાંથી અમે હેડ્યા એટલે બે રસ્તા પડ્યા ભાઈ, જમરા રસ્તે હેડવાનું એટલે લાઇટનો થોભલો આવે, ગલીમાં વળી જવાનું, એમાં પાંચમા નંબરનું મકાન તારું હું રબારીનું.
બાપુ બાપુ.
હું ભીખાની
મનવાનો ચહેરાનો મેળો મેળા મોરમજે.
જય સતી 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 સતી.
અલા નારાયણભાઈ, હું માતા, હું ભીખાની જીબોની ચેહર છું ભાઈ.
બાબા. બાપુ બાપુ.
કોમનું જેટલું દુઃખ હશે, દેવ ગતિનો જેટલો વખો છે એટલો મટી જશે, હું મારી ચેહરની ગેરંટી.
હા
આ વાત મારી ચેહરની સાચી હોય તો વેણના વધાવો તો જગત આલો, મને વેણ વધાવવામાં ખબર નહીં પડતી ભાઈ, પણ હું ચેહર જોડતી હોઉં.
હા મારી. હા.